ગુજરાતી જનરલ નૉલેજ. પ્રશ્ન એક, જૂનાગઢમાં આવેલા જોવાલાયક કિલ્લાનું નામ જણાવો. જવાબ ઉપરકોટ. પ્રશ્ન બે, જૂનાગઢ કયા ડુંગરની પરિક્રમા કરવા દૂર સુદૂરથી ભાવિકો એકઠા થાય છે? જવાબ ગિરનાર ડુંગર. પ્રશ્ન ત્રણ, પ્રખ્યાત શૈવ તીર્થ શૂરપાણેશ્વર કઈ નદીના કિનારે આવેલું છે? જવાબ નર્મદા નદીના કિનારે. પ્રશ્ન ચાર, ડાકોરમાં કોનું મંદિર આવેલું છે? જવાબ રણછોડરાયજીનું. પ્રશ્ન પાંચ, સોલંકી વંશના કયા મહારાણીએ પ્રજાની લાગણીઓને માન આપી સોમનાથનો યાત્રાળુ વેરો માફ કર્યો હતો? જવાબ મહારાણી મીનળદેવી. પ્રશ્ન છ, ખેડા જિલ્લાનું વડું મથક કયું છે? જવાબ નડિયાદ. પ્રશ્ન સાત, ઉદવાડા કયા ધર્મનું તીર્થસ્થળ છે? જવાબ પારસી. પ્રશ્ન આઠ, ભરૂચ જિલ્લામાં નર્મદા નદીના પટમાં આવેલો કબીરવડ આશરે કેટલા વર્ષ જૂનો હોવાનું મનાય છે? જવાબ લગભગ છસો વર્ષ. પ્રશ્ન નવ, સ્થાપત્ય કળાનો બેનમૂન નમૂનો હીરા ભાગોળ કયા શહેરમાં આવેલી છે? જવાબ ડભોઈ. પ્રશ્ન દસ, શેત્રુંજય પર્વત કયા જિલ્લામાં આવેલો છે? જવાબ ભાવનગર જિલ્લામાં. પ્રશ્ન અગિયાર, બનાસકાંઠા જિલ્લાનું વડું મથક કયું છે? જવાબ પાલનપુર. પ્રશ્ન બાર, જાણીતું પ્રવાસન સ્થળ ચોરવાડ કયા જિલ્લામાં આવેલું છે? જવાબ જુનાગઢ. પ્રશ્ન તેર, સુરેન્દ્રનગર જિલ્લામાં કયો ડુંગર આવેલો છે? જવાબ ચોટીલા. પ્રશ્ન ચૌદ, ગુજરાતની વાયવ્ય સીમાએ કયો દેશ આવેલો છે? જવાબ પાકિસ્તાન. પ્રશ્ન પંદર, સોલંકી વંશના સુદીર્ઘ શાસનની જાહોજલાલીના પ્રતીક સમૂહ સ્થાપત્ય રુદ્ર મહાલય ક્યાં આવેલો છે? જવાબ સિદ્ધપુર. પ્રશ્ન સોળ, સુપ્રસિદ્ધ રાણકી વાવ ગુજરાતના કયા શહેરમાં આવેલી છે? જવાબ પાટણ શહેરમાં. પ્રશ્ન સત્તર, નારેશ્વર તીર્થધામ કઈ નદીના કાંઠે આવેલું છે? જવાબ નર્મદા નદીના કાંઠે. પ્રશ્ન અઢાર, પાવાગઢ નજીક આવેલો ચાંપાનેર દરવાજો કોની યાદમાં બાંધવામાં આવ્યો છે? જવાબ ચાંપાવાણિયાની. પ્રશ્ન ઓગણીસ, પંડિત ઓમકારનાથનું પ્રદાન કયા ક્ષેત્રમાં છે? જવાબ શાસ્ત્રીય સંગીત ક્ષેત્રે. પ્રશ્ન વીસ, અમદાવાદ જિલ્લામાં આવેલું હડપ્પીય સંસ્કૃતિનું બંદર લોથલ કઈ નદીના કિનારે વસ્યું હતું? જવાબ ભોગાવો. પ્રશ્ન એકવીસ, ગુજરાતના કયા જિલ્લામાં ફક્ત એક જ તાલુકો છે? જવાબ ડાંગ. પ્રશ્ન બાવીસ, દાંતીવાડા સિંચાઈ યોજના કઈ નદી પર છે? જવાબ બનાસ નદી પર. પ્રશ્ન ત્રેવીસ, સોલંકી વંશના રાજવી સિદ્ધરાજ જયસિંહ દ્વારા નિર્મિત સહસ્ત્રલિંગ સરોવર કયા શહેરમાં આવેલું છે? જવાબ પાટણ શહેરમાં. પ્રશ્ન ચોવીસ, રવિશંકર રાવળનું નામ કયા ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રદાન માટે જાણીતું છે? જવાબ ચિત્રકલા.
પ્રશ્ન પચીસ, સરદાર વલ્લભભાઈ પટેલની આગેવાની હેઠળ ખેડૂતોએ ના કરની અહિંસક લડતની શરૂઆત ક્યાંથી કરી હતી? જવાબ બારડોલીથી. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો. જો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરો.